આ છે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર ચેતનભાઈ Dodiya, જેમને છેલ્લા એક મહિનામાં કોઈ અજાણ્યા નંબર પરથી Mobile પર એસએમએસ કરીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે છે. એટલું જ નહીં પણ છેલ્લા બે દિવસમાં તો આ Mobile નંબર પરથી ઇઠ્યાસી મિસ્ડ call આવ્યા છે. સતત આવતા એસએમએસના કારણે ચેતનભાઈ પોતાના ઓફિસના કામમાં પણ ધ્યાન આપી શકતા નથી. આ ધમકીભર્યા એસએમએસના પગલે તેમણે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં સલામતી માટે ફરિયાદ નોંધાવી છે.
સાંજે મને ધરાર સરેઆમ ચોખ્ખા શબ્દો અને અભદ્ર ભાષામાં તને મારી નાખશું ને તારી મરવાની દિવસ નક્કી છે ને આવા બધા લખાણ સાથેનું Gujarati ભાષામાં ઇંગ્લિશ લિપિનો ઉપયોગ કરીને એસએમએસ આવ્યા બે. રાત્રે એકી સાથે વારા પ્રમાણે અઠ્યાસી Miss call કરવામાં આવ્યા. આપણી માનસિક પરિસ્થિતિ કેવી થઈ જાય એ તમે જાણો છો.
ભુજ નગરપાલિકામાં ચીફ ઓફિસરની ફરિયાદની અરજીના પગલે સ્થાનિક પોલીસે પણ આરોપીને પકડવાની કામગીરી હાથ ધરી છે.
Dodiya તરફથી એક અરજી આપવામાં આવેલ છે ગઈકાલે કે જેમને પોતાના ખાનગી Mobile ઉપર એક નંબર ઉપરથી અવારનવાર Miss call આવે છે અને મેસેજ લખેલો આવે છે, જેમાં પોતાને જાનથી મારી નાખવાની ધમકી આપે છે અને હેરેસમેન્ટ કરતો મેસેજ આવે છે. જે બાબતે ગઈકાલે એ લોકો અરજી આપી ગયા છે. હાલ પ્રાથમિક અરજી અનુસંધાને તપાસ ચાલે છે. આજરોજ તેઓને નિવેદન લેવા માટે અને બાકીની તપાસ માટે બોલાવેલ છે. પોતે કોઈ અંગત કારણોસર કામે રોકાયેલો હોય, આવી શકેલ નથી. અરજીની તપાસ હાલ ચાલુ છે.
એસએમએસ કરનાર શખ્સની વહેલી તકે ધરપકડ કરવામાં આવે તેવી માંગ નગરપાલિકાના ચીફ ઓફિસર કરી રહ્યા છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, V T V, Bhuj.